તો ઉત્તરાયણના તહેવાર પર પતંગ રસિયાઓ સવારથી જ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારથી જ સુસવાટા મારતા ઠંડા પવનનો સારો સાથ જોવા મળ્યો હોવા છતાં આકાશમાં પતંગની સંખ્યા ઓછી જોવા મળી રહી છે. ભાત ભાતની અને જાત જાતની રંગબેરંગી પતંગ સાથે કિલોલ કરતી પીપુડાના અવાજ સવારથી ગુંજતા વાતાવરણમાં રોમાંચક બની ગયું છે. ચીકી અને શેરડી જિંજરા સાથે લોકોએ પતંગ ઉત્સવની અનોરી મજા માણી રહ્યા છે.
રંગીલા રાજકોટના લોકો દરેક તહેવારની છે તે ધામધૂમથી ઉજવણી કરતા હોય છે, ત્યારે આજે મકર સંક્રાંતિનો પર્વ છે. વહેલી સવારથી જ તે લોકોમાં છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જ્યાં લોકો છે તે હાલ પતંગ રસિયાઓ છે તે પતંગ ચગાવી અને છે તે ચેરપ પણ કરી રહ્યા છે. એકબીજા છે તે હાલ મજા પણ છે તે માણી રહ્યા છે, કારણ કે ઉત્તરાયણનો પર્વ છે. ગરબે રમી અને છે તે ઉત્તરાયણના પર્વને છે તે વધાવી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે તે નાનેરાથી લઈને મોટેરા સુધી છે તે કાપ્યો છે ના છે તે નારાઓ પણ છે તે હાલ જોવા મળી રહ્યા છે. પતંગ અને જે કહી શકે કે દોરી લઈને વહેલી સવારથી જ છે તે જે પતંગ રસિયાઓ છે તે અહીંયા પહોંચી ગયા છે. જે આપને અવાજ આવી રહ્યો છે કે જે કાપ્યો છે તેનો અવાજ છે તે પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આપણી સાથે અહીંયા ભાઈ છે, તેમની સાથે વાત કરીશું. કેવો ઉત્સાહ?
સંક્રાંતનો ઉત્સાહ તો હોય જ ને ભાઈ, સંક્રાંતનો ઉત્સાહ કોને ના હોય?
કેટલા અત્યાર સુધી પતંગ આપ્યા?
પાંચ છ પતંગ આપ્યા અત્યાર સુધીમાં.
ચોક્કસપણે જે કહી શકાય કે પાંચ છ પતંગ આપ્યા. અન્ય મહિલા છે તેમની સાથે વાત કરીશું. બેન, ખાસ કરીને આપ ગરબે રમીને છે તે ઉત્તરાયણનો પર્વ ઉજવી રહ્યા છો?
અમે ગરબા રમીને ઉત્તરાયણનો પર્વ ઉજવીએ છીએ, કારણ કે અમે બધા સાથે મળીએ છીએ. ઉત્તરાયણનો તહેવાર એવો છે કે એમાં બધા સાથે મળે છે, બધા સાથે જમે છે, ઊંધિયું ખાઈએ છીએ. ઊંધિયાનો મતલબ કે એવો છે કે એમાં પણ બધી સબ્જી ભળે છે. એવી રીતે અમે પણ બસ કાયમને માટે બધા ભેગા સાથે રહી અને ઉત્તરાયણ ઉજવીએ.
સાથે રહીને છે તે ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે. અન્ય મહિલા છે તેમની સાથે વાત કરીશું. બેન, ખાસ કરીને ચીકી અને જે કહી શકાય કે અન્ય વાનગીનો પણ છે તે આ તહેવાર છે, શું કહેશો?
એ વાનગીનો તહેવાર એટલે છે કે ચીકી અને સિંગ જે પણ બધામાં કે ગોળની જેમ બધા મિક્સ થઈ જાય ને અમે બધા એવી રીતે અમારા સોસાયટીમાં બધા મિક્સ થઈને જ રહે છે, એટલે જ માટે ઉત્તરાયણનો તહેવાર અમારા માટે બહુ ખૂબ જ મહત્વનો છે.
ચોક્કસપણે ઉત્તરાયણનો તહેવાર છે તે ખૂબ મહત્વનો છે. હાલ મહિલાઓ છે તે આ ગરબે રમીને છે તે ઉત્તરાયણના પર્વને છે તે ઉજવી રહ્યા છે. આમ પણ છે તે સૌરાષ્ટ્રને છે તે કહી શકાય કે ગરબીનો છે તે પર્વ પણ કહેવાતો હોય છે અને સૌરાષ્ટ્ર છે તે ગરબા માટે છે તે પ્રખ્યાત છે. ત્યારે પતંગ છે અને દોરાની હાલ છે તે લિજ્જત છે તે રાજકોટ વાસીઓ છે તે માણી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પવન પણ છે તે સારો જોવા મળી રહ્યો છે, પરંતુ છે તે ઓછા પ્રમાણમાં છે તે હજી પતંગો છે તે હાલ છે તે જોવા મળી રહી છે. પરંતુ સ્થાનિક મહિલાઓ છે તેમાં પણ છે તે ઉત્સાહ છે તે જોવા મળ્યો છે. ગરબે રમી અને છે તે ઉત્તરાયણના પર્વની છે તે ઉજવણી કરી રહ્યા છે. ડીજેના તાલ સાથે તે મહિલા છે તે પતંગ અને છે તે દોરી સાથે તે ઉત્સવ છે તે માણી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે હાલ મહિલાઓ છે તે ગરબે રમી અને છે તે જે આ ઉત્તરાયણના પર્વની છે તે ઉજવણી કરી રહ્યા છે. ડીજેના તાલ સાથે છે તે મહિલા જોવા મળી રહી છે અને જે ખાસ કરીને ચીકી અને ઊંધિયાનો છે તે આ પર્વ છે અને તેને લઈને છે તે હાલ મહિલાઓ અને સાથે તે બાળકોને મોટેરા છે તે પણ છે તે ઉત્સાહ માણી રહ્યા છે. આ બેન, ખાસ કરીને ગરબે રમીને ઉત્તરાયણનો પર્વ માણી રહ્યા છો, શું કહેશો?
અરે, બહુ એન્જોય કરીએ છીએ, બહુ મજા આવે છે. એમ થાય છે કે નીચે જવું જ નથી, આજે સાંજ સુધી ઉપર જ રહેવું છે ને ફૂલ એન્જોય કરવું છે.
ચોક્કસપણે જે મહિલાઓ છે તે હાલ જણાવી રહી છે કે જે નીચે પણ જવાનો છે તે મન થઈ રહ્યું નથી, કારણ કે આ ઉત્તરાયણનો પર્વ છે. ડીજેના તાલ સાથે અને સાથે વિવિધ વાનગી સાથે છે તે અગાસી ઉપર છે તે વહેલી સવારથી જ મહિલા સહિત બાળકો અને મોટેરા છે તે પહોંચ્યા છે અને ઉત્તરાયણના પર્વની છે તે હાલ ઉત્સાહભેર છે તે ઉજવણી કરી રહ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.